Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હારિજમાં નિતલ ઇન્ડિયન ગેસ એજન્સીની લાલિયાવાડીથી ગ્રાહકો બન્યા પરેશાન. હારિજમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા ફ્રીમાં એલપીજી ગેસ કનેક્શન આવે છે, પરંતુ અહીંયા રૂપિયા ગ્રાહકો જોડે પ્રતિ કનેક્શનના 700 રૂપિયા લેવામાં આવતા ગેસ એજન્સી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હારિજમાં ઇન્ડિયન ગેસ એજન્સીની ઘોર બેદરકારી સામે આવી છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા ફ્રીમાં એલપીજી ગેસ કનેક્શનના રૂપિયા 700 લેવામાં આવતા ગ્રાહકો પરેશાન બન્યા છે. ફ્રીમાં મળતા ગેસ કનેક્શનના રૂપિયા લેવામાં આવી રહ્યા છે, ત્યારે તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા યોગ્ય દિશામાં તપાસ હાથ ધરવામાં આવે અને ગેસ એજન્સીમાં જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. એક તરફ સરકાર દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા ગેસ કનેક્શન ગરીબ અને મધ્યમ વર્ગોને ફ્રી આપવામાં આવી રહ્યું છે, ત્યારે આ ફ્રીમાં આવતા ગેસ કનેક્શનના ગ્રાહકો પાસેથી એજન્સીઓ પૈસા લઈ રહી છે. ત્યારે આ લાલિયાવાડી અને ભ્રષ્ટ અધિકારીઓને કડક વલણ દર્શાવી તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ગ્રાહકો જોડે વાત થયેલ અધિકારીઓના ગેસ એજન્સીના કર્મીઓના કોલ રેકોર્ડિંગ સામેલ છે. આપ જોઈ શકો છો કે કેટલી હદે બેદરકારી દાખવી રહ્યા છે. પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં નિતલ ગેસ ઇન્ડિયન ગેસ એજન્સી દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા હેઠળ ગ્રાહકોને મળતા એલપીજી ગેસ કનેક્શન ફ્રી આપવામાં આવતા હોય છે, જ્યારે હારીજ નિતલ ગેસ એજન્સી દ્વારા એક ગ્રાહક દીઠ 700 રૂપિયા લેવામાં આવતા અનેક સવાલો ઊભા થયા છે.
તો ગામના ઠાકોર હેતલબેન ભાઉજી ઓળખો?
ઓળખો.
અહીંયા મોકલજો. એમનું થઈ ગયું. એક ઠાકોર વર્ષાબેન કરણજી.
વર્ષાબેન કરણજી અમારા ગામનો જ છે.
કરણજી. લખ્યું આશાબેન રસિકજી.
પરામથી છે.
ભેગા થાય.
કોન્ટેક્ટ નંબરો છે ને, છે ને કોન્ટેક્ટ નંબર?
સંપર્ક નંબર નહીં.
કોન્ટેક્ટ નંબર બધા ખોટા.
એવું
એ કાર્ડ પડદા વાપરે 6-8 મહિને કરે છે, વાપરીને કાર્ડ ફેંકી દીધું.
ધર્માબેન વિરમજી.
100 મહિના થઈ ગયા સાહેબ, પણ ના થઈ ગયા?
થયા જ ને, હા ભાઈ.
કેમ આટલું બધું લેટ થયું?
આટલું લેટે આવી એમ કોણ લેટ આવી એમ કોણ? કંપની મોડવા કરી બસ કપડું છું જ બે રેશન કાર્ડ આપો. લેટ કોઈ આવી ગયું. 1100ના બાટલા ભાવે 800 થયું, સમજ્યા? છે ને કાર્ડ સરખાબેન નરસિંહજી.
લો, સાફરનો અંગૂઠો.
430 રૂપિયા, 530 થાય, પણ બીપીએલ એટલે 100 ઓછા લીધા.
બીપીએલ સાહેબ ફ્રીમાં નહીં આવતું?
ના, બધું ફ્રીમાં ના આવે ને.
ભરેલો બાટલો આવે ને યાર.
ભરેલો બાટલો મોટો આવે, બધું ફ્રીમાં તો બધું ફ્રીમાં ના આવે.
એવું એમ?
ઈ કેવાયસી કરાવ્યું તમે? અંગૂઠો આલેલો?
હોવે, હાલેલો.
ના કરાવે તો સબસિડી નહીં આવે.
હે?
ના કરાવે તો કરાવે, સબસિડી નહીં આવે.
ના ના, કરાય તો પેલા દાડા કરાવે દઈ જ ને આવે જ કરાયેલું છે.
હમ. હા, તો તમને યાદ કરાવું છું, ના કરાવ્યું આમાં કંઈ લખેલું નહીં.
બધા કે ફ્રીમાં આવે, ફ્રીમાં આવે છે એટલે મેં
આ એ ફ્રીમાં નહીં આવતું. આ તમારી આ જો લખ્યા, 2200 રૂપિયા તમારા કપાશે, સબસિડી આવશે ને એ બધી એમાં જમા થા. કશું ફ્રીમાં આવતું નથી. તમને લોન આપી સરકારે, બરાબર?
બરાબર.
એ તમારી આમાંથી સબસિડીમાંથી કાપી લેશે. બહાર કહેવાનું હું ફ્રીમાં આપું છું. સેટ લઈ લો. આ જો મોટા ગોડાઉન મોટો બાટલો આપશે.
અરે એમ.
આ બે આ લઈ જાઓ, હાથે લઈ જાઓ.
સગડી.
એ લઈ જવા બધું પૈસા એના કરે બધા જે એડિશનલ વસ્તુ આલી બધા, આ બધું સ્ટાન્ડર્ડ વસ્તુઓ જ જોઈએ બધી, સમજ્યા?
બરાબર.
ગેસ કનેક્શન મફત મળ્યું હતું?
ના.
તે કેટલા પૈસા લીધા હતા?
520.
ને ક્યાંથી મળ્યું હતું?
હારીજથી.
ગેસ કનેક્શન તમને ફ્રીમાં મળ્યું હતું?
ના.
તો કેટલા પૈસા લીધા તમારા જોડે?
400 તરી.
ફ્રીમાં નહીં મળ્યું એમ ને?
ના.
ચાકણથી લાયા હતા ગેસ કનેક્શન?
હારીજથી.
બરાબર.
તને બાટલો મળેલો?
હા, બાટલો મળેલો, પણ
કેટલા પૈસા લીધેલા?
બાટલાના 650 લીધેલા, કીધેલો મફત કે મળવાનો છે.
કીધેલો મફત કે કીધો તો 650 રૂપિયા લીધા એમ ને?
હા, 650 રૂપિયા લીધા, પૂરા 650.
પૂરા? બરાબર.